28 નવેમ્બર 2025થી શનિદેવ મીન રાશિમાં થવાના છે માર્ગી. તો આગામી સમયમાં તમારી રાશિ પર શનિદેવનો કેવો થશે પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ન્યાયાધીશ શનિદેવ એ દર 2.5 વર્ષે પોતાનું રાશિ પરિવર્તન કરે છે. શનિ જ્યારે રાશિ બદલે છે તો લોકોના જીવનમાં ઉથલપાથલ સર્જાઈ જાય છે. 29 માર્ચે શનિ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં ગોચર શરૂ કર્યું હતું. હવે શનિદેવ 28 નવેમ્બરે સવારે 7 કલાક અને 26 મિનિટે મીન રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે. શનિના આ માર્ગી ગોચરથી તમારી રાશિ પર શું થઈ શકે છે પ્રભાવ, તમારા જીવનમાં શું થઈ શકે છે મોટા બદલાવ, એ બધું જ વિગતવાર તમને જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિથી સાતમા અને આઠમા ભાવના શાસક છે અને હાલમાં નવમા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમને ભાગ્યનો અભાવ અનુભવાઈ શકે છે, જેના કારણે તમે એવી મૂલ્યવાન તકો ગુમાવી શકો છો જે અન્યથા તમારા હિતોને લાભ આપી શકે છે. તમારી કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને આગળ વધવા અથવા કાર્યસ્થળ પર માન્યતા મેળવવા માટે સંઘર્ષ કરવો પડી શકે છે અને તમારા ઉપરી અધિકારીઓ તમારા પ્રદર્શનથી અસંતુષ્ટ થઈ શકે છે. વ્યાવસાયિક મોરચે જોઈએ તો મીન રાશિમાં શનિ દિશા દરમિયાન નફો મર્યાદિત રહી શકે છે, જેના કારણે નાણાકીય વૃદ્ધિમાં સંભવિત અંતરાય આવી શકે છે. નાણાકીય રીતે તમે મધ્યમ લાભની અપેક્ષા રાખી શકો છો, પરંતુ આ સમયે તમારી બચત અથવા આવકમાં નોંધપાત્ર વધારો કરવા માટે મર્યાદિત અવકાશ એટલે કે તકો તમારા માટે બની શકે છે. વ્યક્તિગત સ્તરે જોઈએ તો આ સમયગાળો ઓછો આનંદ લાવશે, કદાચ તમારા જીવનસાથી સાથે સમજણનો અભાવ હોવાને કારણે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના છે, જે નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે આવું થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે શનિ એ છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને આઠમા ભાવમાં એ હવે માર્ગી થવા જઈ રહ્યા છે. આ સ્થાનને કારણે તમે તમારા ચાલુ પ્રયત્નોમાં વધુ વિલંબ અને અવરોધોનો અનુભવ કરી શકો છો. તેથી મીન રાશિમાં આ શનિ દિશા દરમિયાન સાવચેતીપૂર્વક આયોજન કરવું જરૂરી છે.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈ લઈએ તો તમારે કાર્ય પ્રદર્શનમાં ઘટાડો અને નોકરીમાં દબાણનો વધારો થઈ શકે છે. વ્યવસાયમાં વધુ નફો મેળવવો પડકારજનક બની શકે છે, જેના કારણે કેટલાક અંતર અથવા અડચણો આવી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમારા લાભ મધ્યમ થઈ શકે છે અને તમારી સંપત્તિમાં નોંધપાત્ર સુધારો કરવાની તક પણ અનિશ્ચિત થઈ શકે છે. વ્યક્તિગત દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો ખુશીઓમાં ઘટાડો લાવી શકે છે, કદાચ તમારા જીવનસાથી સાથે મજબૂત સમજણના અભાવને કારણે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના છે, જે નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈને સચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિથી પાંચમા અને છઠ્ઠા ભાવના શાસક છે. સાતમા ભાવમાં હવે એ માર્ગી થવાના છે. પરિણામે તમે વધુ મિત્રતા બનાવી શકો છો અને તમારા સામાજિક વર્તુળમાંથી મજબૂત સમર્થન મેળવી શકો છો. મીન રાશિમાં શનિના આ ગોચર દરમિયાન તમને લોન અથવા વારસાનો લાભ મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી વર્તમાન નોકરીમાં સારી પ્રગતિની અપેક્ષા રાખી શકો છો અને તમને આનંદ આપતી નવી નોકરીની તકો મેળવવાની પણ શક્યતા છે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે નવા ઓર્ડર મેળવવા આ એક અનુકૂળ સમય છે, જેનાથી સ્વસ્થ નફો થશે અને નવા સાહસો શરૂ કરવાની અથવા વિસ્તરણ કરવાની આશાસ્પદ સંભાવનાઓ રહેશે. નાણાકીય રીતે જોઈએ તો તમને આવકનો સ્થિર પ્રવાહ પ્રાપ્ત થવાની સંભાવના છે અને મિત્રો તરફથી વધારાના સમર્થન મળશે, જે જરૂર પડીએ તમને પૈસા ઉછીના આપી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો વધુ ગાઢ બની શકે છે, કારણ કે તમે તેમની સાથે ગાઢ મિત્રની જેમ વર્તવાના છો. પ્રેમ અને પ્રામાણિકતા પર આધારિત મજબૂત બંધન સ્થાપિત કરો છો. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારી પાસે સારી ઉર્જા અને રોગ પ્રતિકારક શક્તિ હોવાની અપેક્ષા રાખવામાં આવે છે, જેનાથી આ સમયગાળા દરમિયાન તમારી સુખાકારી જાળવી રાખવામાં તમને સરળતા રહેશે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 28 નવેમ્બર 2025થી શનિદેવ મીન રાશિમાં માર્ગી થતાની સાથે તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.